એ કૌશિકી જે છે એ દિવ્ય રૂપ લઈ અને હિમાલય પાસે વીણા લઈ અને ગાયન કરતા હોય છે. એ જ્યારે માતાજી ગાયન કરતા હોય છે ત્યારે ચંડમુંડ એમને માતાજીને જુએ છે કે આ માતાજી, આ દિવ્ય સ્વરૂપવાળી સ્ત્રી કોણ છે? આ આટલું સુંદર ગાયન કરી રહ્યા છે એ કોણ છે? આ દિવ્ય સ્ત્રીને જોઈ અને એ શુંભ નિશુંભ પાસે જાય છે અને કહે છે કે મહારાજ, હિમાલયની પાસે એક બહુ જ સુંદર સ્ત્રી છે અને એનું ગાયન તો એટલું અદ્ભુત છે કે એ એને સાંભળતા જ આપણું મન જે છે એ મુગ્ધ થઈ જાય, મોહિત થઈ જાય. એ વીણા દ્વારા જે વાદ્ય વગાડે છે એ વાદન સાંભળી અને આપણે મંત્રમુગ્ધ થઈ જઈએ, એટલી એ દિવ્ય સ્ત્રી છે. તમે એમને પત્ની રૂપે સ્વીકાર કરો, એ તમારા પત્ની બનવાને લાયક છે. શુંભ નિશુંભ કહે છે એમ. એટલે એ ચંડમુંડને કહે છે કે તમે જ એ ભગવતી પાસે જાઓ. અને ચંડ અને મુંડ એ માતાજી પાસે આવી અને માતાજીને કહે છે કે અમારા રાજા શુંભ છે, બહુ જ બળશાળી છે. હમણાં જ એમણે ઇન્દ્રને હરાવી અને સ્વર્ગના રાજા બન્યા છે. એ દાનવોની સેનાના રાજા છે. તમે એમના પત્ની બનો, કારણ કે તમે પણ એટલા જ સુંદર છો, તમે શુંભના લાયક છો. એટલે માતાજી કહે છે કે હું શુંભ અને નિશુંભને ઓળખું છું અને મેં બહુ વખાણ સાંભળ્યા છે અને એટલે તો હું અહીંયા આવી છું. મારો અહીંયા આવવાનું કારણ જ શુંભ અને નિશુંભ છે. એટલે દૂત કહે છે તો પછી જલ્દી કરો, મહારાજ તો આપ સાથે લગ્ન કરવા જ માંગે છે, તો આપ ચાલો. માતાજી કહે છે હું લગ્ન તો કરું, વિવાહ કરવાની મારી ના નથી, પણ મેં નાનપણમાં એક શરત લીધી હતી. મારી મારી જે બહેનપણીઓ હતી, મારી જે સખીઓ હતી, એમના સાથે મેં એક શરત મૂકી છે ત્યારે દૂત કહે છે, માતાજી તમારી જે શરતો હશે, હે દેવી તમારી જે શરતો હશે એ અમારા શુંભ નિશુંભ જે છે એ પૂર્ણ કરશે, એ સક્ષમ છે. એમ તો મેં નાનપણમાં મારી સહેલીઓ પાસે એવી શરત મૂકી છે કે જે મને યુદ્ધમાં પરાજિત કરશે, જે મને જીતશે યુદ્ધ દ્વારા, એ જ મારા પતિ થશે. ખાલી રૂપ અને ગુણ જોઈને હું લગ્ન નહીં કરું, જે મને યુદ્ધની અંદર હરાવે એના સાથે જ હું લગ્ન કરીશ. જો તારા શુંભ અને નિશુંભ મારા સાથે યુદ્ધ કરવા તૈયાર હોય તો હું એમના સાથે લગ્ન કરવા તૈયાર છું. એ યુદ્ધની અંદર મને પરાજિત કરી દે, એ મને હરાવી દે તો હું એમના સાથે લગ્ન કરીશ. દૂત કહે છે, દેવી ક્યાં શુંભ બળશાળી પરાક્રમી, જેણે ઇન્દ્ર સહિત બધા દેવોને હરાવી દીધા છે, તમે એમનો સામનો નહીં કરી શકો. તમે એક અબડા સ્ત્રી છો. જો એ ગમે તે હોય પણ મારી શરત છે કે મને યુદ્ધમાં પરાજિત કરે એના સાથે જ હું વિવાહ કરીશ, બાકી નહીં. તું શુંભ અને નિશુંભને જઈને કહી દે કે જો એ મને યુદ્ધમાં પરાજિત કરે તો હું એમને પતિ તરીકે સ્વીકાર કરું. શુંભ નિશુંભ પાસે જઈ હાથ જોડી પ્રાર્થના કરે છે કે પ્રભુ, અમે તમારો વિવાહ પ્રસ્તાવ તો લઈ ગયા, પણ એ સ્ત્રીની એક શરત છે. શુંભ કહે છે, શું છે? શરત એવી છે કે હું તમને કહી ન શકું. કેમ? એવી શું શરત છે કે તું મને કહી નથી શકતો? એણે શરત એવી રાખી છે કે જે મારા સાથે યુદ્ધ કરે અને મને યુદ્ધમાં પરાજિત કરે, જે યુદ્ધમાં મને હરાવે એ જ મારો પતિ હોય. એટલે એ તમને સીધી રીતે યુદ્ધ કરવા માટે કહે છે. અમે તો વિવાહનો પ્રસ્તાવ લઈ ગયા, પણ એમણે જવાબમાં યુદ્ધનો પ્રસ્તાવ મોકલ્યો છે. એટલે શુંભ કહે છે, એક કામ કરો, તમે બંને જણા ચંડ અને મુંડ એને પકડી અને લઈ આવો.
ચંડ અને મુંડ એ માતાજી સામે આવ્યા છે યુદ્ધ કરવા માટે, કે આજે તમને અમે યુદ્ધમાં પરાજિત કરી અને ત્યાં શુંભ પાસે લઈ જશું. ચંડ અને મુંડ જે છે એ માતાજી સાથે યુદ્ધ કરે છે. પહેલો યુદ્ધ બાણ દ્વારા થાય છે. આ બાજુથી ચંડ અને મુંડ બંને ભાઈઓ જે છે એ માતાજી સામે તીરો છોડે છે અને આ બાજુથી જે છે માતાજી પણ એક હાથની અંદર પાંચ પાંચ તીરો લઈ અને છોડવા માંડ્યા છે. આ બંને ભાઈઓ પછી ધનુષને મૂકી દીધો છે અને તલવાર લીધી છે અને તલવારથી યુદ્ધ થયો છે. અને એ તલવારના યુદ્ધ જ્યારે થતો હોય છે ત્યારે માતાજી એ તલવાર દ્વારા બંને ચંડ અને મુંડ અને માથો વાઢી નાખે છે અને ચંડ અને મુંડને હણનારા થયા એટલે માં ચામુંડા તરીકે ઓળખાણા. બોલીએ ચામુંડા માત કી જય.